પાલનપુર તાલુકાના ગાદલવાડા ગામના ગરીબ યુવાનની છેતરપિંડી સરકાર હસ્તકની કંપની એલઆઈસી દ્વારા થઈ. ગાદલવાડાના એજન્ટ અને એલઆઈસી બ્રાન્ચ 85ડીમાં કામ કરતા ભગવાનભાઈ ડોહજીભાઈ લીંબચની આવો.
મારું નામ પરિચય ઈશ્વરભાઈ ગણેશભાઈ, હું ગાદલવાડાનો વતની છું. મારે એક એલઆઈસીના ઓફિસમાંથી ફોન, અમારા ગામના વતની છે ભગવાનભાઈ દેવજીભાઈ લિંબાચિયા, એમનો મારા પર 2022માં ફોન આવેલો. હું એ વખતે રણુજા ફરવા ગયેલો હતો અને મારા પર ફોન આવ્યો કે ઈશ્વર, એક એલઆઈસીમાં એક મની બેક પ્લાન સારો આવ્યો છે અને મને સમજાવ્યું બધું. પછી મેં કીધું કેવી રીતે છે? તો મને સમજાવ્યું કે 2 લાખનો વીમો છે અને 8,000 રૂપિયા પ્રીમિયમ આવશે અને તારે એમાં બેનિફિટ એ રહે કે દર 5 વર્ષે તારા ખાતામાં 20,000 રૂપિયા આવશે. મેં કીધું ઓકે. પછી હું રણુજાથી ઘરે આવ્યો અને ઘરે આવીને મેં એમને ફોન કર્યો કે ભાઈ ભગવાનભાઈ, હું ઘરે આવી ગયો છું એમ. તો મારા ઘરે આવી અને એમને પૂરા ફોર્મ પર એમને સહી કરાવી મને અને કે હું હવે તમારે કાલે જઈ અને હું ઓફિસમાં જઈને ફોર્મ ભરી દઈશ તમારું અને તમારા જે મની બેક પ્લાન છે એ હું તમારે સેટિંગ કરી દઈશ. કીધું ઓકે. પછી એ વર્ષના આ 4 વર્ષ પૂરા થયા. 4 વર્ષ પછી મારા પર એક મેસેજ આવ્યો મોબાઈલમાં કે તમારે પ્રીમિયમ ભરવાનો આવ્યો છે. તો હું એલઆઈસી ઓફિસમાં ગયો તો એલઆઈસી ઓફિસમાં કીધું કે ભાઈ સાહેબ, આ મારે પ્રીમિયમ ભરવાનું છે અને મારે સાહેબ કીધું મની બેક પ્લાન છે, તો આપણે 4 વર્ષે 5 વર્ષે જે 20,000 રૂપિયા આવે છે ક્યારે આપવાના? તો એમણે ચેક કર્યું તો એમને એમ કીધું કે આ પ્લાન તમારો મની બેક પ્લાન નથી, તમારો જીવન આનંદ પ્લાન છે. એટલે મેં એમને પછી મેં કીધું સાહેબ, આમ કેમ? એટલે કે તમે એજન્ટને મળો. તો મેં ભાઈ ભગવાનભાઈને ફોન કર્યો, કીધું ભાઈ, આપણે આ 2 લાખની વીમાની વાત, મની બેકની પ્લાનની વાત હતી, તો જીવન આનંદ પ્લાન આવ્યો તો આ કેવી રીતે થયું? એટલે મને કે હવે લેવરાઈ ગયો જે લેવરાય. તો એમના મન મુજીથી અમને લઈ લીધો, મને પૂછ્યા વગર, મને પૂછ્યું બી નહીં અને મને પૂછ્યા વગર એમને લઈ લીધો છે. તો મેં એમને પછી કીધું કે ભાઈ, હવે મારે શું થાય? એટલે કે તારાથી કોઈ થાય નહીં, તારી સહી લઈ લીધી છે. તો સાહેબ, શું આવો સહીઓ લઈ અને આવીના કોઈ કોરા ફોર્મ પર સહીઓ લઈને આવું થઈ શકે, છેતરપિંડી થઈ શકે ખરી? અને એમનો છોકરો બી પુનિત લિંબાચિયાને મેં ફોન કર્યો તો એ લોકો એ એમ કહે છે કે ઈશ્વરભાઈ, તમારો 2 લાખનો વીમો છે અને તમારે 5 વર્ષે તમારા ખાતામાં પૈસા આવશે. એ એમ કહે છે, એમના ફાધરને એમ કહે છે કે ના, આ વીમો નથી અને ભૂલથી મારે આ લેવરાઈ ગયો. તો છેતરપિંડી સાહેબ નથી એ જોવાનું છે. અને મને તે 2008 તારીખે 8/6 મેં અરજી આપેલી એલઆઈસી ઓફિસમાં અને એલઆઈસીમાં ગયેલો હું મેનેજર પાસે, તો મેનેજર બી કીધું કે તમારાથી કંઈ થશે નહીં. એટલે મેં કીધું કેમ સાહેબ, મને ન્યાય મળવો જોઈએ. કે તમારે જે થાય તમે કરી નાખો, બરોબર. પછી મેં અહીં પાછો અહીંયા આવ્યો અને મેં અરજીઓ આપી. મેં કીધું મને ન્યાય મળવો જોઈએ, બરોબર. તો મને ન્યાય આ વસ્તુનો મને ન્યાય મળ્યો અને મેં ગઢ બી એક અરજી આપેલી છે 8 તારીખે, પણ એમનો મને કોઈ ન્યાય મળ્યો નથી. તો આ ન્યાય મળે એવું મને ઓકે.